ભાજપ આવશે, ભાજપથી જ મારું ઘર બન્યું છે. આવાસ યોજનામાં જે સહાય મળી છે ને, હું વિધવા છું તો ભાજપના લીધે જ મેં હિંમત કરી કે મારું ઘર બની જશે, કે 3.5 લાખ રૂપિયા જે આપ્યા ને એનાથી મને હિંમત આવી. આપણા પર હોય, આપણે હિંમત નહીં કરી શકીએ કે ઘર બાંધી દઈએ, પણ એ 3.5 લાખ રૂપિયા જે મળ્યા ને એનાથી હિંમત આવી કે મારું ઘર ચોક્કસ બની જશે અને બની પણ ગયું છે અત્યારે એ આવાસ યોજનાથી. એવી જ રીતે અમારા જે સભ્ય છે ભાજપના, એ લીનાબેને મને બહુ સહાય કરી. એણે એમ કીધું કે તમે પ્રવીણાબેન આમાં ભરો ફોર્મ, હું તમને જે બી ડોક્યુમેન્ટ જોઈએ. પહેલાં તો હું એકદમ પડી જ ભાંગેલી હતી, કેમ કે મારો છોકરો 2.5 વર્ષનો હતો ને હું 5 વર્ષથી 7 વર્ષ જેવા થઈ ગયા ત્યારથી હું વિધવા છું. તો એ બધી સહાય મને લીનાબેને જ કરાવડાવી છે. ઈ શ્રમ કાર્ડ, પછી આવાસ યોજનાનું, પછી આયુષ્યમાન કાર્ડ, એ બધું લીનાબેન થ્રુ કરી. એટલે ભાજપ હશે તો જ મને સહાય મળશે. અને મારા જેવા એવા કેટલા વ્યક્તિ છે જેને બહુ બધી સહાય મળી છે. પહેલાં જે સહાય હતી હશે, પણ પહેલાં આટલો બધો પ્રચાર નહીં હતો. આ વિધવા સહાય તો કે કેટલી જગ્યાએ કેમ્પ કરવામાં આવ્યા.